Times of Sabarkantha.
ફાગણી પૂનમ અને હોળીને અનુલક્ષીને યાત્રીઓનો ધસારો રહેતા અને આગામી તારીખ 30 માર્ચ ચૈત્ર સુદ એકમ અને રવિવારથી ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો હોવાથી સાબરકાંઠા જિલ્લાની યાત્રાધામ ખેડબ્રહ્માના શ્રી અંબિકા માતાજી મંદિરમાં આજે પ્રક્ષાલન વિધિ યોજાઈ હતી. અંબિકા માતાજીનું મુખ્ય મંદિર તથા અન્ય 11 મંદિરોમાં રહેલા તમામ સિંહાસન, પૂજનીય વસ્તુઓ તથા અન્ય ચીજ વસ્તુઓની સાફ સફાઈ હાથ ધરાઈ હતી અને મંદિર શિખર ઉપર ધજાની પૂજા કરાઈ હતી. સવારે 8:30થી સાંજે 5 કલાક દરમિયાન યોજાયેલ પ્રક્ષાલન વિધિ દરમિયાન ભક્તોએ મંદિર બહારથી દર્શન કરવાનું ચૂક્યા ન હતા. સાંજે અંબિકા માતાજીને શણગાર કરીને આરતી અને રાજભોગ ધરાવાયો હતો. આ પ્રસંગે ટ્રસ્ટીઓ પ્રવીણસિંહ સોલંકી, પરસોત્તમભાઈ પટેલ, મેનેજર દિલીપસિંહ કુંપાવત તથા માતાજી મંદિરના અન્ય કર્મચારીઓ પ્રક્ષાલન વિધિમાં જોડાયા હતા.
જય અંબે. દર વર્ષની જેમ આ સાલ બી ચૈત્રી નોરતા 30 માર્ચથી ચાલુ થઈ રહ્યા છે. એની પૂર્વ તૈયારી રૂપે આજે માતાજીની પ્રક્ષાલન વિધિનું આયોજન મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવ્યું છે. જે અનુસંધાને સવારે 8:30 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી પ્રક્ષાલન વિધિ ચાલશે અને પ્રક્ષાલન વિધિ પૂરી થયા પછી દર્શનાર્થીઓ માટે મંદિર દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવશે. ચૈત્રી નોરતા દરમિયાન દૂર દૂરથી લોકો મા અંબિકાના દર્શન કરવા આવે છે, જેવા કે વડોદરા, સુરત, ભરૂચ, બોમ્બે, અમદાવાદ, દાહોદ, ગોધરા, નવસારી. એટલે એ લોકો પોતાની માનતા માનીને નવરાત્રિમાં પોતાની માનતા માને છે, જે માતાજી એમની પૂરી કરે છે. એટલે નવરાત્રિ દરમિયાન ઘણા દર્શનાર્થીઓ અને અનેક સંઘો પણ અહીંયા ધજા લઈને અહીંયા આવે છે, જે માતાજીની ધજા ચડાવી ધન્યતા અનુભવે છે.
Bureau report, Times of Sabarkantha.